સી ડિવિઝન પોલીસ મથકની હદમાં ધોરણ દસ ની વિદ્યાર્થીનીના વાળ કાપવાની કહાની અને પાણીપુરીવાળાની લૂંટની કહાનીમાં ખોદિયો ડુંગર અને નીકળ્યો ઉંદર જેવો ઘાટ પણ જોવા મળ્યો છે. ભરૂચમાં બે અનોખા કિસ્સાઓ સામે આવ્યા છે. ભરૂચમાં બે દિવસ અગાઉ જ પાણીપુરીવાળો લૂંટનો ભોગ બન્યો હોવાનું પોતાના પરિવારને કહી પોલીસ મથકે ફરિયાદ કરવા સી ડિવિઝન પહોંચ્યા હતા. પોલીસે પણ તેની વાત સાંભળી. પાણીપુરીવાળાએ કહ્યું હતું કે મારી ભોલાવ કોલેજ નજીક બ્રિજ પાસે પાણીપુરીની દુકાન છે અને ત્યાં બાઇક ઉપર આવેલા લોકોએ છાતી ઉપર પિસ્તોલ મૂકી સોળ હજારની લૂંટ ચલાવી છે. આ ઘટના બાદ પોલીસે પાણીપુરીવાળાની દુકાનની આજુબાજુના સીસીટીવી ચેક કર્યા અને સીસીટીવીમાં આવું કંઈ જ ન મળી આવતા પોલીસે ફરિયાદ કરવા આવેલા પાણીપુરીવાળાની નક્કર કડક પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો અને તેમાં પણ ખોદિયો ડુંગર નીકળ્યો ઉંદર જેવો ઘાટ ઊભો થયો અને પાણીપુરીવાળાએ તેની પત્ની બાળક સાથે ઝઘડો કરી જતી રહી હોવાના કારણે લૂંટની મનગઢંત કહાની બનાવી પોલીસને આખી રાત વિસ્તારોમાં દોડાવી સીસીટીવી કેમેરાઓ ચેક કરાવવા માટે લગાડી દીધા અને પોલીસ આખી રાત હેરાન થતી રહી અને આખી રાતમાં પણ આખરે પોલીસને કંઈ મળ્યું નહીં અને પાણીપુરીવાળાની કહાની ખુલ્લી પડી ગઈ હતી. ભરૂચમાં ખાનગી સ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીર વિદ્યાર્થીની સવારે સાત કલાકે ઘરેથી સ્કૂલે જવા નીકળી હતી અને તે દરમિયાન સ્કૂલના ગેટ નજીક અજાણ્યા બાઇક ચાલકોએ તેણીને દિવાલમાં પછાડી તેણીના વાળ કાપી નાખ્યા હોવાની વાતને લઈ વિદ્યાર્થીની તેના પરિવાર સાથે સી ડિવિઝન પોલીસ મથકે પહોંચી હતી. પોલીસે પણ વિદ્યાર્થીની સાથે જે સ્થળ ઉપર ઘટના ઘટી છે તે સ્થળ ઉપર લઈ જઈ તપાસ શરૂ કરવામાં આવી અને આજુબાજુના મકાનો ઉપર લાગેલા સીસીટીવી ચેક કરવામાં આવતા વિદ્યાર્થીની જૂઠું બોલી રહી હોય તેવી ઘટના ઉપર પોલીસને શંકા જતા પોલીસે કડક પૂછપરછ કરતા વિદ્યાર્થીની ભાંગી પડી હતી અને તેણીએ કહ્યું હતું કે હું સવારે સ્કૂલે ગઈ નથી અને બહેનપણીએ જ્યાં વાળ કપાવ્યા હતા ત્યાં વાળ કપાવવા ગઈ હતી અને વાળ નાના થઈ જતા મારે ઘરમાં શું જવાબ આપવો એટલા માટે આ કહાની બનાવી હોવાની કબૂલાત કરી હતી. જેના પગલે આ પ્રકરણમાં પણ પોલીસને બાર કલાક મહેનત કર્યા બાદ આખરે ખોદિયો ડુંગર નીકળ્યો ઉંદર જેવો ઘાટ જોવા મળ્યો હતો. આખરે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકની હદમાં ખોટી બે કહાની ઊભી થઈ હોવા છતાં પોલીસે સમગ્ર પ્રકરણમાં ઝીણવટભરી તપાસ કરી અને આખરે ફરિયાદીઓ કેટલું સાચું બોલે છે તેમને ખુલ્લા પાડી દીધા છે. પરંતુ આવી કહાની ક્યારે મગજમાં આવે કે જ્યારે ટીવી સિરિયલો જોતા હોય, પરંતુ સી ડિવિઝન પોલીસની ઝીણવટભરી તપાસ મૂળ સુધી લઈ જતા હોવાનું સામે આવ્યું છે.